મારું નામ કંચન જાજુ છે. હું સિક્કા આંગણવાડી વર્કર 248માં મારી ફરજ નિભાવું છું. અમે આજે અહીંયા એકઠા થયા છે તાલુકા પંચાયતમાં. અમારા વચ્ચે એક બેન હતા, લીલાબેન નાથાભાઈ પરમાર કરીને. એ બેનનું આજે માતા મરણ થયેલ છે શનિવારની રાત્રે અને વેન્ટિલેટર ઉપર હતા એ બેન. અને તેને અમારે આઈસીડીએસ છે એ મહિલા અને બાળ વિકાસ માટેનું છે, પણ અમે જે મહિલાઓ છે અમારી ઉપર જ જો શોષણ થાય છે, અમારું ધ્યાન નથી રાખી શકતા તો અમે કઈ રીતે બીજાનું ધ્યાન રાખી શકીએ? આજે અમને બધી વાતે હેરાન કરવામાં આવે છે. અમારા જે સુપરવાઇઝર બેન છે, ભાનુબેન જીવાભાઈ જાદવ કરીને, એ બેન અમને સતત માનસિક ત્રાસ આપે છે. વાતે વાતે નોટિસની ધમકીઓ આપે, નોટિસો આપે, ઝીણી ઝીણી વાતે અમે ધમકાવે રાખે છે. એટલે અમે એના ત્રાસથી બહુ થાકી ગયેલા છીએ. છેલ્લા 1.5 0.75 મહિના થઈ ગયા, અમને લોકોને શાંતિથી ખાવાનું નસીબ નથી થયું. આજે જો અમારું શોષણ થાય, અમે કુપોષિત થઈ જશું તો અમારું કોણ પોષણ પૂરું પાડશે? અમારા છોકરાઓ રખડી પડશે તો આજે જે લીલાબેન ગુજરી ગયા એને આટલાક દિવસની બેબીનું કોણ ધ્યાન રાખશે? એ આઈસીડીએસ રાખી નહીં શકે, અમે નહીં રાખી શકીએ. એ બેબીએ તો એની માતા ગુમાવી ને. એટલે અમારે હવે બસ ન્યાય જોઈએ છે કે અમારે હવે શું કરવું?
આજ શું કાર્યક્રમ?
આજે અમે લોકો શોક સભા રાખી છે અને આવેદનપત્ર દેવા આવ્યા છે અમારા સીડીપીઓ મેડમને, પીઓ મેડમને, અને જો ડીડીઓ સર અવેલેબલ હશે તો એમને બી અમે આવેદન આપશું.
આ સુપરવાઇઝરનું નામ શું છે?
ભાનુબેન જીવાભાઈ જાદવ.
મારું નામ પ્રગતિબેન છત્રોલા, સીડીપીઓ, જામનગર ગ્રામ્ય ઘટક 2. અમારા સિક્કા સેજાના વર્કર શ્રી લીલાબેનનું માતા મૃત્યુ થયેલ છે અને તે બાબતે આજે બહેનો શ્રદ્ધાંજલિ આપવા એકઠા થયા છે. બહેનોની ફરિયાદ છે કે ભાનુબેન જાદવ મુખ્ય સેવિકા દ્વારા અમને માનસિક ત્રાસ આપવામાં આવેલ હતો. તો એ બાબતે મેં શનિવારે તારીખ 6ના રોજ વર્કર બહેનો અને સુપરવાઇઝર બંનેને સાથે રાખી અને તેમના મતભેદો અંગે સમાધાન કરવાનો પ્રયત્ન કરેલ છે. તેમ છતાં પણ જો આ આગળની કાર્યવાહી કરવાની થશે તો અમારા ઉપરી અધિકારી જે મુજબ સૂચના આપે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરીશું.
બેન, ખાસ આ બેન છે, એ બેનનું મૃત્યુ થયું છે, એમને પ્રેગ્નન્સી દરમિયાન જે રજાઓ મળતી હોય રજા આપવામાં આવી હતી કે કેમ?
જો કોઈ વર્કર કે હેલ્પરની તબિયત ખરાબ હોય તો તેઓ રજા માંગે તો અમે રજા આપવા માટે બંધાયેલા છીએ, પરંતુ આ બેન દ્વારા કોઈ પણ રજાની માંગણી કરવામાં આવેલ ન હતી એવું મુખ્ય સેવિકા દ્વારા મને જણાવવામાં આવેલ છે.
હવે તમને રજૂઆત કરવામાં આવી છે કે બેનને આ પ્રકારની પ્રેગ્નન્સી હતી અને બાળકને જન્મ આપતાની સાથે જ એમનું મૃત્યુ થયું છે અને માનસિક ત્રાસ પણ જે બેન છે તેમના દ્વારા આપવામાં આવ્યો હતો, એને લઈને શું આગામી તમારા પગલાં લેવાના?
આ બાબતે અમે અમારા ઉપરી અધિકારી સાથે ચર્ચા કરીશું અને સૂચવ્યા મુજબની આગળની કાર્યવાહી કરીશું.